રાધનપુર ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની મીરા દરવાજા ખાતે નીકળેલી શોભાયાત્રાનું મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પુરાણી શ્રી રઘુનાથજી મંદિર કડવા પાટીદાર સમાજ સંચાલિત પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ 3 દિવસનો યોજાઈ રહ્યો છે. તેના ભાગરૂપે રાધનપુર ખાતે આજરોજ ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાની અંદર રાધનપુર અને સમગ્ર ગુજરાતમાં રહેતા કડવા પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શોભાયાત્રાની અંદર રાધનપુરના નગરજનો પણ જોડાયા હતા. શોભાયાત્રા રાધનપુર બજારની અંદર ભ્રમણ કરી મંદિર તરફ જઈ રહી હતી. તે દરમિયાન મીરા દરવાજા પાસે પહોંચતા રાધનપુરના મુસ્લિમ ઘાંચી સમાજના અગ્રણીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રાધનપુર ઐતિહાસિક નગરી ખાતે કડવા પાટીદાર સમાજનું આસ્થાનું કેન્દ્ર શ્રી રઘુનાથ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પુનઃ યોજાઈ રહી છે, જેમાં ઉમિયા માતાજીની મૂર્તિનું યજમાન પટેલ હર્ષદકુમાર ઝુખરામ અને શોભાયાત્રાના અન્ય દાતાઓ તરફથી લાભ લઈ ભવ્ય મંદિર બનાવી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ ઉજવવામાં આવી રહ્યો છે. બીજા દિવસે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રાની અંદર સમગ્ર રાધનપુરના નગરજનો અને પટેલ સમાજના લોકો પણ જોડાયા હતા. શોભાયાત્રાનું ભવ્ય મુસ્લિમ ઘાંચી બિરાદરો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને કોમી એકતાના દર્શન જોવા મળ્યા હતા. મહાસુદ એકમને શનિવારથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મહાસુદ ત્રીજને સોમવાર સુધી ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે. આ પ્રસંગે રાધનપુરના નગરજનો શોભાયાત્રાની અંદર બહોળી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર ફારૂકભાઈ ઘાંચી, Azad Media Live, Radhanpur.
શોભાયાત્રામાં એકત્રિત હતા અને એમનો અમે મીરા દરવાજા તરફ આવી અને મીરા દરવાજા ઘાંચી મુસ્લિમ સમાજે અમારા દરેક રામ ભક્તોનું સ્વાગત કરેલ છે.
આપનો પરિચય?
આ મારો પરિચય પટેલ મહેશભાઈ રતિલાલ, રઘુનાથજી મંદિર ટ્રસ્ટ પ્રમુખ તરીકેની જવાબદારી છે.
રાધનપુર કડવા પાટીદાર સમાજનો પેટા વિભાગ એટલે અમદાવાદ કડવા પાટીદાર સમાજમાં મંત્રી તરીકેની જવાબદારી છે અને રાધનપુર ઐતિહાસિક જે શહેર છે રાધનપુર, એનું ઐતિહાસિક મંદિર છે રામ રઘુનાથજી મંદિર, એની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે સમાજના હિન્દુ ભાઈઓ તથા શહેરના હિન્દુ ભાઈઓ જે શોભાયાત્રા કરી ગામમાંથી નીકળી અને મીરા દરવાજા પાસે ઘાંચી મુસ્લિમ સમાજ જે રામ ભક્તોનું સ્વાગત કર્યું એ બદલ એઓનો ખૂબ ખૂબ આભાર. અને આ એક યાદગાર પ્રસંગ છે કે જે હિન્દુ મુસ્લિમ ભાઈઓની એકતાનું પ્રતીક બી દેખાય છે આમાં અને એક સારો એવો પ્રસંગ બહાર પાડ્યો એ બદલ સૌ મુસ્લિમ ઘાંચી સમાજનો ખૂબ ખૂબ આભાર.
તમારો પરિચય, નામ તમારું?
કમલેશ કુમાર ધનજીભાઈ પટેલ, અમદાવાદ રાધનપુર કડવા પાટીદાર સમાજની પેટા વિભાગના મહામંત્રી તરીકે.